કાયદાના હાથ લાંબા હોય છે અને માટે જ કાયદાની કોર્ટો ટ્રાયલ બાદ પુરાવા આધારે આરોપીઓને કરે છે જેલ હવાલે. કોર્ટ ટ્રાયલમાં સાક્ષી અને દસ્તાવેજી પુરાવાઓ ગુનેગારને કરે છે બેનકાર. CCTV, fingerprint, FSL, DNA test, handwriting, mobile location, digital પુરાવા ક્રાઇમ બાદ બને છે ઇન્વેસ્ટિગેશનનો મહત્વનો આધાર. નિત્ય ક્રાઇમની ઘટનાઓના વિશેષ અહેવાલ માટે જોતા રહો Today News.
નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News.
આજે Today Gujarati ન્યૂઝમાં મહત્વના ક્રાઇમ પર નજર કરીશું. થરાદમાં ઘટેલું આ ક્રાઇમ છે, જેમાં જીરાની ચોરી થઈ છે અને એક મોટી રકમ સાથેનું આ જીરું ચોરાયું છે. વિગત કંઈક એ પ્રકારની છે કે થરાદ માર્કેટ યાર્ડમાંથી મુંબઈના વેપારીએ અંદાજિત 46,47,323 કિંમતનું જીરું ગાંધીધામના ટ્રાન્સપોર્ટ માલિક અને ટ્રક ચાલક થી મંગાવ્યું હતું. જોકે આ બંને ટ્રાન્સપોર્ટ કંપનીના માલિક અને ટ્રક ચાલકે આ મુદ્દામાલ 46.5 લાખનો બારોબાર વેચી માર્યો હતો અને તે પ્રકારે છેતરપિંડી કરી હતી. તે બાદ વેપારીને ખબર પડતા મુંબઈના વેપારી એવા પીડિત વિરેન શાહે પોતાની મહેતા દ્વારા થરાદ માર્કેટયાર્ડમાંથી 46,47,323 રૂપિયાની 364 જેટલી બોરી જીરું ખરીદી ટ્રાન્સપોર્ટ દ્વારા મુન્દ્રા પહોંચાડવા ટ્રક રવાના કરી હતી. જો કે આ ટ્રક જીરું સાથે મુન્દ્રા ન પહોંચતા તપાસ હાથ ધરવામાં આવી હતી અને તે બાદ ખબર પડી હતી કે મુંબઈના વેપારીનો વિરેન શાહનો આ માલ ટ્રક માલિક તેમજ ટ્રાન્સપોર્ટ કંપનીના જે ચાલક હતા તેઓએ બદ ઇરાદાથી, ઠગાઈના ઈરાદાથી છેતરપિંડી કરી હતી અને આ તમામ મુદ્દા માલ 364 બોરી જીરું બારોબાર ક્યાંક વેચી માર્યું હતું. જે બાદ વેપારીએ ગાંધીધામના ટ્રાન્સપોર્ટ માલિક સુરેશ રબારીને ટ્રક ચાલક ભુરાબી ઢીલા સામે ફરિયાદ નોંધાવી હતી. જોકે છેતરપિંડીનું આ જે ક્રાઇમ થયું હતું તેમાં આ 46 લાખનો જે મુદ્દામાલ હતો તે ટ્રકમાં લોડ કરાયો હતો, તે તમામ વિગત છે સીસીટીવીમાં કેદ થઈ હતી. જોઈએ, આ સીસીટીવી ફૂટેજ સ્પષ્ટ કહે છે કે અહીંથી થરાદથી 46.5 લાખનું જીરું રવાના મુન્દ્રા પોર્ટ માટે કરાયું હતું. જુઓ આ વિડીયો.
તો આ રીતે થરાદમાંથી 46.5 લાખનું જીરું રવાના થાય છે. થરાદ માર્કેટના આ દ્રશ્યો, સીસીટીવીના આ જે ફૂટેજ છે તે સ્પષ્ટ કરે છે કે મુદ્દામાલ અહીંથી રવાના થયો છે, મુન્દ્રા પહોંચ્યો નથી. વચમાં જ ક્યાંક બારોબાર વેચી મારવામાં આવ્યો હતો. જેથી આ મામલે હાલ તો ગાંધીધામ ટ્રાન્સપોર્ટ માલિક સુરેશ રબારી અને ટ્રક ચાલક ભૂરાભાઈ ઢીલા સામે થરાદ પોલીસે તપાસ હાથ ધરી છે, ફરિયાદ નોંધી છે અને છેતરપિંડમાં 46.5 લાખનો મુદ્દા માલ ચોરાયો છે. પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. થરાદથી હાજાજી રાજપૂત સાથે bureau report, Today Gujarati News.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો Today News Gujarati. નમસ્કાર.
કાયદાના હાથ લાંબા હોય છે અને માટે જ કાયદાની કોર્ટો ટ્રાયલ બાદ પુરાવા આધારે આરોપીઓને કરે છે જેલ હવાલે. કોર્ટ ટ્રાયલમાં સાક્ષી અને દસ્તાવેજી પુરાવાઓ ગુનેગારને કરે છે બેનીકાર. CCTV, fingerprint, FSL, DNA test, handwriting, mobile location, digital પુરાવા ક્રાઇમ બાદ બને છે ઇન્વેસ્ટિગેશનનો મહત્વનો આધાર. નિત્ય ક્રાઇમની ઘટનાઓના વિશેષ અહેવાલ માટે જોતા રહો Today News.